અને આ ભાઈની વારી આવી ગઈ છે હુવાની, પણ એમ કાંઈ વરુણિયો હુવા દેવાનો હે નહીં. તો મસ્ત મજાના સુરેન્દ્રનગરમાં પહોંચી ગયા છે અને બધા ટાઈમ પાસ કરી રહ્યા છે. એટલે મિત્રો 1:34 થઈ ગઈ છે.
વાડીના બટ્ટલ બોલો.
તો પાછા લઈ લીધા.
પાછા લઈ લીધા.
બાકા જીકી બાકા જીકી બાકા જીકી.
બિસ્કિટ બોલો.
પડી જઈશ તો અહીંયા કોણ જવાબદારી લે તારી?
વાંધો નહીં, લીધું બીધું કે નહીં? ચા ની વાત કરું હો, બીજું કઈ નહીં. ચા લીધી.
એ બધા આપણા ફેમિલી છે. ફાઇનલી મિત્રો બોટાદથી ટ્રેન નીકળી ગઈ. તો મજાનું મોર્નિંગ, મોર્નિંગ તો નહીં, નાઇટ થઈ ગઈ છે. અને મસ્ત મજાના 9:30 થઈ ગયા છે ને સીધા જ પહોંચી ગયા છીએ ભાવનગર ટર્મિનસમાં. ભાઈ ભાઈ, અને જવાનું છે રોહિતભાઈના લગ્ન છે ને એટલા માટે, બરાબર ને? ઘણા દિવસો પછી બ્લોગ આવ્યો છે તો અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને અમારા કેવલભાઈ છે. કેવલભાઈ હાલો, તમારે ન થવું સેટ? ફોન ચાલુ છે તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. બહાર આપણે જવાનું છે ક્યાં ખબર છે? ભાવનગર ટર્મિનસથી સીધા રાજકોટ જવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. નાઈટ નવા ભાઈબંધો આપણે યારે આવવાના છે, બરાબર? તો કન્ટિન્યુ હુપ કરી દે. તો
Like star.
Finally મિત્રો આવી ગયા એવી સ્ટેશનમાં ને મારા વિવેકભાઈ. હાય વિવેકભાઈ, તમે ભાગી ક્યાં ગયા હતા? હે,
બહાર જવાનું હતું જઈને
ક્યાં બહાર જવાનું હતું? ઊંચા વહીવટ હો મારા વિવેકભાઈ ના. આ ને આ કોઈ નથી આવતું ભાઈ, એક જ જાય છે. એટલે મિત્રો સ્ટેશન ની અંદર પહોંચી ગયા સીવી અને અજયભાઈ આપણને મૂકવા આવે છે. તમારે નથી આવવું અજયભાઈ?
ના ના, માં નથી આવવું મારે.
કેમ?
ના ના, હવે બહુ બહુ લગ્ન ન કરાય, પાપ લાગે તમને ખબર
પેલા કઈ કારણ? ये क्या है?
છે કઈ?
જાણે એને લગ્ન કરવાનું હોય એમ બોલે છે હો, બહુ લગ્ન ન કરાય. વડાપાવ વડાપાવ વડાપાવ. વિવેકભાઈ ક્યાં બોલતી?
કાંઈ નહીં,
કાકા બોલ.
જઈ આવો લગનમાં, જઈ આવો જઈ આવો.
એ તો અમે ગયા છું જ તે આ ટ્રેન ઉપડે એટલે.
ફૂલ ડિસ્કો કર.
તું કાક કે મારા ખાલી ગયા
કેવું બોલ,
જે મજા આવી.
કેવું ક્યારેક
અડલા હું અડલા કાક કહી દે તો ઉડે તો આ ઉડે તો એમને ફાસ્ટ
મારા કાંઈ નહીં. ઓડે તો આવો એમ. ઓડા તો હા હો, હમણાં ગળું પકડ્યું સીધું.
ગળામાં અટકાઈ ગયું લાગે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એટલે રોપા આવજે કર દે, આવજે કર દે. એક ફાઇનલી ભાવનગરથી ટ્રેન નીકળી ગઈ હતી ને સીધા પહોંચી ગયા બોટાદ. અને મહેમાન થઈ ગયા ઢગલો ભરપૂર. બોટાદમાંથી બધા આવી ગયા છે આ બધા. ઓય હાય કર દે, હાય બાકા જીકી. તો હાલો કન્ટિન્યુ રહેજો, બધાને મેળવવાના જ છે. ફૂલ ફેમિલી સાથે જવાનું છે રાજકોટ. ક્યાં જવાનું છે અમનભાઈ? અમનભાઈ આવી ગયા હાજી. કાનાભાઈ ક્યાં જવાનું? રાજકોટ. અને ફાઇનલી બોટાદના સ્ટેશને પહોંચી ગયા છે. આવો આવો સુનિલભાઈ, બાકા જીકી જ છે ને, તો વાંધો નહીં. આવ એટલે હાય કર જલ્દી લે. મિત્રો બોટાદ થી મહેમાન આવી ગયા છે અને બધાય બાકા જીકી ગોઠવાઈ ગયા છે. હાય ધવલભાઈ, hi. Father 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 બાકા જીકી હાલે આગળ કેમેરો લઈને ગયો ત્યાં. ના ના. તો મસ્ત મજાના સુરેન્દ્રનગરમાં પહોંચી ગયા છે અને બધા ટાઈમ પાસ કરી રહ્યા છે. નુડો રમે છે. એ અમનભાઈ હાય કરી દ્યો. બાકાજી કે આગળ આગળ જવા દ્યો. તો બધા હોઈ ગયા છે, જોઈ લ્યો. બાકા જીકી જ છે ને. હલો નાસ્તો કરવા જો. હા નુડો રમે 50-50 વાળી ના બધા આરામ ઉપર છે.
એ હોની નોટ લાવ.
હા રે,
તમારી પાસે
તો ફાઇનલી કોણ જીતી ગયું? કોણ જીત્યું? કોણ જીત્યું?
ભાઈ,
ફાઇનલી કિશનભાઈ જીતી ગયા છે.
હવે જેની પાસે હોય આયા દાવ ભાઈ.
મિત્રો તમે જોઈ રહ્યા છો,
ફાયદે નહીં મારી ક્યારે.
કોઈ દાંત કાઢવા નહીં, બરાબર? કોઈ દાંત નો કાઢતા મારા સિવાય. એટલે મિત્રો 1:34 થઈ ગઈ છે. આપણા ભાભી છે, મૂકો મારી ગયો. આપણા કાકી છે બોટાદના કિંગો. પેલા અમનભાઈ ના મમ્મી છે. અમનભાઈ ના મમ્મી જ છે ને તમે? શાબાશ શાબાશ.
હારી ગયા ભાઈ, 50 નો લોસ છે કઈ.
તો શું કેવું, તમે હારી ગયા છો તો પાછા લઈ લીધા?
પાછા લઈ લીધા.
ઈ બહુ સારું કામ કર્યું, બૂચ મારી લીધા.
બૂચ માર લીધા હોય એટલે.
અમદાવાદ ના હો તમે, ઓળખો હો ને બધા અમદાવાદ ના બધા.
ચા માંગે તાર પપ્પા. તાર પપ્પા ચા માંગે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ઈ નથી પીતા. એ આવો સુનિલભાઈ, ક્યારે આવ્યા તમે? શાંતિ શાંતિ છે ને? તો વાંધો નહીં. હું કે વિશાલભાઈ ક્યાં જાવ છો?
હાય બોલો. રાજકોટ.
ચલો ફાઇનલી સુરેન્દ્રનગર થી ટ્રેન ઉપડી ગઈ છે અને બાકાજી કી ચાલુ છે નાસ્તાની ફૂલ
નાસ્તો થોડો ખાધો, ચાટપુરી. ચાટપુરી.
ચાટપુરી ફૂલ દબદબો છે.
ચાટપુરી, ભાવનગરી ગાંઠિયા, રતલામી સેવ,
અને એક ફાર એ નહીં, પેલું દાળ વાળું કહી દે એક ફેર દાળ.
દાળ બોલ દે, દાળ બોલ દે.
સિંગ દાળ બિસ્કિટ વાલો.
જીતી ગયા. બીજો નંબર આવ્યો. હા, આવ્યો ને.
એકવાર કહી દે.
એક વાર, એક વાર.
ઠંડી પાણીની બોટલ.
ઠંડા પાણીના બોટલ બોલો.
ખોલવાની અત્યારે ફેશિયલ ચાલુ થાય. એ થોડું સ્ક્રબ લગાવો હજી થોડું.
અભી મજા આએગા ના ભીડો.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હું આવું પાછળ.
આંખમાં પડો.
ફાઇનલી હવે જોઈ લો ભાઈ, મોટું બોટું હવે ધોવાનું છે.
બસ આ બાજુ જોઈ લો એકવાર.
બસ જો આખા પલ્લીને રેમ જેમ થઈ ગયા હે. બે શબ્દ બોલી દો તાર. હાલો, મોઢું જે તમારું ધોયું હે કેવું ધોવાણું?
મોઢું એક નંબર ધોવાનું છે. જો તમારે કોઈને ધોવું હોય તો રેલગાડીમાં મળો. કઈ જગ્યા, કયો એરિયો કહેવાય?
Rajkot.
Rajkot railway station, highway નો કહેવાય એને, રેલવે સ્ટેશન, સ્ટેશન નો કહેવાય.
ઓકે ચલો, મજા આવી ગઈ ને તમને?
હા, આગળ જો હવે મજા આવે તો જ બાકી.
ઓકે.
મિત્રો રાતના વાગી ગયા છે 2, રાતના વાગી ગયા છે 2 ને અહીંયા જો ટાઈમ પાસ કરવા માટે મોઢા ધોવાનું ચાલુ થઈ ગયું હે.
અરે પણ આ તો લ્યો ઈ ભલે ને.
કિલો એક વાર કરી નાખ. હેલો, આમ નહીં, આંગળી મોઢામાં નાખ દે, દાંત નો કાઢ મોઢા. ફાઇનલી મિત્રો રાતના વાગી ગયા છે 2 અને આ બે મૂર્ખાઓ જો અહીંયા બેઠા છે. એ હામું જો, હામું જો મીઠા, હામું જો, આંખ ખોલ, પડી જઈશ તો અહીંયા કોણ જવાબદારી લે તારી? પક્કો ખાલી ભરત લે, ભરત. ભરત કાકા તમે વિડીયો જોવો હો ને, હું બોલ્યો પછી હું ન બોલું? ભરત હું બોલાય? ભરત. હાલો આમ આવો, હાલો. તો ફાઇનલી રાતના વાગી ગયા છે 2 અને આપણે 6:30 ભોગવાના હીવી રાજકોટમાં. ક્યાં ભોગવાના હીવી? રાજકોટ. તો હાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે 2 ના 4:30 થઈ ગયા છે અને 2 કલાકની ઊંઘ ખેંચી લીધી છે અને બધા વિખાઈ ગયા છે. ક્યાં હોય ગયા કોના ખબર, ભગવાન જાણે.
અમારે જેવા બે રહ્યા છે.
અને આ ભાઈની વારી આવી ગઈ છે હુવાની, પણ એમ કાંઈ વરુણિયો હુવા દેવાનો હે નહીં, બરાબર?
બાકા જીકી થાય બાકી.
બાકા
મોરે મોરો મારી દો, ખબર પડે.
જીકી જ બોલાવાની છે.
મોરે મોરો.
એમ હુવાઈ ગઈ.
પછી કાંઈ 2 દિવસ સારા કાઢવાના.
અરે કાંઈ વાંધો નહીં, 2 ના 4 દિવસ કાઢી લેવું.
બાકાજી કી મોરે મોરો થઈ ગયો તો ભાઈ.
બાકાજી કે મોરે મોરો. તો હાલો કન્ટિન્યુ મહિના રહીજો. મસ્ત ઊંઘ ખેંચીને જાગી ગયા એવી. પછી બીજું આપણા કાકા આવી ગયા છે, એનો ઇન્ટ્રો કરાવી દઈએ. કેમ છો, મજામાં ને?
હો,
કેવી રહી તબિયત પાણી તમારી?
સારી હો.
સારી હે?
હા,
તો વાંધો નહીં. લીધું બીધું કે નહીં? ચા ની વાત કરું હો, બીજું કઈ નહીં. ચા લીધી કે નહીં?
ચા પીધી.
તો વાંધો નહીં. હેલો, અહીંયા કેમેરે હાથ આમ અડાડીને ઢૂસ કરો, હાથ ઊંચો કરો મીઠા. ફાઇનલી 6:30 થઈ ગયા ને આપણે આપણા લોકેશન પર પહોંચી ગયા એવી ક્યાં? રાજકોટમાં. શું કેવું તમારે, કઈ એવું છે? તાણીને બોલો. ફાઇનલી આટલું આ બધું દેખાય છે ને બધા મિત્રો, એ બધા આપણા ફેમિલી છે અને બધા ઉતરી ગયા છે મસ્ત મજા રાજકોટના સ્ટેશનમાં. અને અમિતભાઈ, તમારે શું કેવું?
બાકા ઝીકી.
બાકા જીકી. તો ફાઇનલી રાજકોટના સ્ટેશનમાં પૂગી ગયા છીએ ને હવે સીધું જ તે જવાનું છે રોહિતભાઈના ઘરે. તો કન્ટિન્યુ બન્યા રહેવું, બરાબર? ફાઇનલી રેલવે સ્ટેશન થી આપણા શૈલા દાદા લેવા આવી ગયા છે.
હા, મુસાફરી કરવા.
હા, રાજકોટની ગલીઓમાં ફેરવે છે. હવે રોહિતભાઈ ના લગ્ન છે, બાકા જીકી જ બોલાવાની છે. હું કેવું, બાકા જીકી બોલાવીશ ને?
બાકાજી કે બોલાવાની હોય.
હા, તો ફાઇનલી શૈલા દાદા આપણને લેવા આવી ગયા છે હવાર હવારમાં. તો તમારો ખૂબ ખૂબ આભાર, અમને લેવા આવ્યા એટલે.
હા.
હા, તો ફાઇનલી ભરપૂર ઠેલા છે અને જે માણા દેખાતું હતું ને તમને બધાને, એ બધા સંબંધી ને ફેમિલી વાળા હતા. જોયું ને કેટલા બધા હતા, બધા એક જ રૂટમાં, એક રૂટમાં હું બધા સડી ગયા. એટલે અમદાવાદ વાળા, બોટાદ વાળા, શિહોર વાળા અને ભાવનગર વાળા, એટલે એટલા બધા માણસ થયા છે. તો તમે આગળ જોતા રહ્યો, મજા આવે તો જ બકીએ, બરાબર ને? પેલું ઉડે તો આ એકવાર બોલો તો
હા, ઉડે તો હા, નકર
બાવરિયામાં કા. હાલો કન્ટિન્યુ. આ હે રાજકોટની બજાર. બજાર તો શું કહેવાય, રોડ કહેવાય. એટલે બધાયને તો લઈ લીધા ને પાછળ તો ઠેલા પડ્યા છે. તો આપણે પાછળ હજી બે ત્રણ જણા નમૂના ઉભા છે, એને દેખાડ દેવી.
એટલે મિત્રો આપણે રસ્તામાં ઊભા રહી ગયા છીએ ને લોકેશન જોવો કાક. રેખાભાઈ, તમારે શું કેવું છે?
કાંઈ કેવું નથી મારે.
જય માતાજી કહી દો બધા બધાને, ગુડ મોર્નિંગ.
જય માતાજી. Good morning.
આવો સંતુમાં છે અને આ આપણા અમન ઠાકોર હમણાં છોકરી જોવા ગયા હતા ને એના ફાધર હે. હાય કરી દ્યો.
હા.
આ એમના મોટા ભાઈ શૈલેષભાઈ ડોન, હાય કરી દ્યો. હાય હાય, ઓકે ઓકે. અને આપણા ભાઈ મીઠાભાઈ, મીઠાભાઈ હાય, મીઠાભાઈ, ગડાભાઈ. તો ફાઇનલી આપણી બીજી રિક્ષા જઈ રહી છે, જોઈ લો. અને હજી એક રિક્ષા છે એ પાછા રે, બરાબર. બાકા જીકી જ બોલાવાની છે આપણે. શું કેવું તમારે, કઈ કેવું છે?
ભારત માતા કી જય.
ભારત માતા કી જય. તો બધાને ગુડ મોર્નિંગ ને શું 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 કહેવાય, શું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પ્રભાત, સુપ્રભાત, ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ બધાને.
સુપ્રભાત.